ગુડ ઇવનિંગ થઈ ગયું.
ગુડ ઇવનિંગ થઈ ગયું.
હા, ગુડ ઇવનિંગ. તો પાછા આવી ગયા છે અમે ખંભાળિયા અમારા ઘરે.
યસ, અને આપણા નારાયણભાઈ જો એમની બફેલો લઈને જાય છે.
બફેલો લઈને જાય છે,
એક એક ગોતે છે, અત્યાર સુધીમાં બે જ મળી છે, બાકી બધી ગોટે ચડી ગઈ છે.
બીજા હજી ગોતે છે. હજી હમણાં અમે સિવા થોડીક વાર પહેલા ચડાવતા હતા.
હા, બિચારા ક્યારના ગોતે છે. તો ચલો, આજે થોડી ખંભાળિયાની શોપિંગ કરવાની છે.
શોપિંગ કરવામાં જ મને બકરો કરે છે.
અને અમારા એક ફૈબાનું પાર્સલ છે, રાજકોટથી મંગાવ્યું હતું, એમના ઘરે પહોંચાડવાનું છે. તો અત્યારે અમે ફૈબાના ઘરે જઈએ છીએ અને પછી લાસ્ટમાં અમારી શોપિંગ કરશું ને એનાથી બી લાસ્ટમાં પાણીપુરી.
તો જો ઓલી રોવા માંડી, હવે ઢીંગુ રોવા માંડ્યું.
રોવાનું ચાલુ થઈ ગયું.
તો પાછા રૂટિનની જેમ ખંભાળિયાથી નીકળ્યા છીએ ગામમાં. બે ચાર દિવસ રોકાવાના છીએ અહીંયા. હો નાનભાઈ આવો, ભેંસું લઈને જાય છે અમારા નારાયણભાઈ. એક બે હજી આમ ચડતી છે. તો કઈ બાજુ જવું છે શિવ?
તો પેલા આપણે ફૈબાનું પાર્સલ આપી દઈએ.
ફૈબાનું પાર્સલ, હા ફૈબાનું પાર્સલ આપી દઈએ, પછી લેટ થઈ જશે મને એવું લાગે છે ક્યાંક.
હા, એ આપીને આપણું જે માર્કેટમાં કામ પતાવવાનું છે.
તો પછી વ્લોગમાં શું કરશું આજે?
વ્લોગિંગમાં બસ આજ બધું આજે તો, કેમ કે હમણાં આપણે બિઝી બિઝી છીએ અહીંયા.
આજ હમણાં બહુ બિઝી છીએ તો યાર લોગ
હમણાં ક્યાંય બહાર તો જવાતું નહીં નહીં જ છે, ક્યાંય નીકળાતું જ નહીં છે બહાર. હમણાં તો ધૂપ એટલી પડે છે.
અમારા લોકોને કઈ ડિસાઈડ નથી થતું કે ક્યાં જવું છે. ફૈબાન ઘરે પેલા વસ્તુ દેવા જાવી છે કે ક્યાંક જવું છે કે શું, કઈ ડિસાઈડ નથી થતું.
એમાં એવું છે કે અમારે લોકોને મહાદેવના મંદિરે બી જવાનું છે. તો આજે કે છે આ સાઈડના મંદિરે જવું કે આ સાઈડના મંદિરે જવું છે?
કેમ કે અત્યારે ઓલમોસ્ટ લેટ થઈ ગયું છે, એટલે પછી ક્લિયરિટી એવી કઈ આવશે નહીં ખાસ.
હમ હા,
તો
ખામનાથ અત્યારે બહુ દૂર થઈ જશે. તો જોઈએ, ચલો ને પેલા ફૈબાને ત્યાં આપી આવીએ,
પછી
પછી કંઈક વિચારીએ કયા મંદિરે જવું છે.
મંદિરે જવું છે, ક્યાં જવું છે, શું કરવું છે, કશું કઈ ખ્યાલ નથી આવતો. હમણાં થોડા કામમાં એવા છીએ ને મગજ કઈ કામ જ નથી કરતો.
આજે એટલી ડસ્ટ ઉડે છે આંખમાં, બહુ ઉડે છે.
હા હા,
કાર
અમારે ખામનાથ મહાદેવ મંદિર જવું છે, રસ્તો બધો બંધ છે, એમાં નીચે પાણી આવી ગયા છે, તો એ વાંધો નહીં, જુગાડ કરીને જઈએ છીએ. કેમ છે જો પુલ આખું બંધ જ છે. આ તો હલાવાળા બધા હલાવે છે, ઓફરોડિંગ. ઓહો હો,
કેટલી જગ્યા હતી ઓછી.
અહીંયા બી એવું જ છે.
અહીંયા બી એવું છે.
આ પુલ ઘણા વર્ષો જૂનું છે એટલે બંધ છે. માંથી રસ્તો ટાઈમ પૂરતો ચાલુ હતો, પણ અત્યારે પાણી છે. જુઓ, માંથી ટાઈમ પૂરતો ચાલુ હતો રસ્તો, પણ પાણી આવી ગયું છે તો રસ્તો બંધ છે. આ અમારી જેમ સ્નેપ ઉતારે છે. અરે યાર, જીવડા બહુ આંખમાં ઉડે છે. આ બધું પાણી ફૂલ જાતું હતું અહીંયાથી. તો પેલા આપણે આશાપુરા માતાજી દર્શન કરી આવીએ છીએ.
ઓકે,
અમે જઈએ છીએ પેલા આશાપુરા માતાજીના દર્શન કરવા. તો તો બધું સાવ ઓલું થઈ ગયું.
આજે એકદમ મસ્ત પિંક ઇવનિંગ છે. તો આ છે ને આશાપુરામાનું મંદિર છે નહીં? આ છે ને?
હા,
હા, ઘણા ટાઈમે આવી હું.
જય માતાજી. ચાલો બધા આશાપુરા માના દર્શન કરાવું. જય માતાજી.
આ થશે મારાથી.
તો દર્શન કરી લ્યો આશાપુરાના.
મારા કુળદેવી આશાપુરામાના ચરણોમાં કોટી કોટી વંદન.
જય આશાપુરા. એક્ટિવા લઈને આવ્યાના આંખમાં જીવડા પડ્યા છે, આંખ ખુલતી નથી મારી.
આરતી થઈ ગઈ લાગે છે.
હા, આરતી થઈ ગઈ છે જસ્ટ.
આપણે થોડા લેટ પડ્યા.
હમ
એટલું સુકૂન શાંતિ મળે છે ને અહીંયા.
ચલો,
તો સામે ખામનાથ મહાદેવનું મંદિર છે. હું ત્યાં ચાલીને પહોંચું છું, ત્યાં આરજે આવે છે. બહુ મસ્ત મંદિર છે. મે બી વન યર થઈ ચૂક્યું છે હું અહીંયા આવીને, અને વન યર પછી જાઉં છું.
તમે આવો ચાલીને.
હા, આજે અમારે મોર્નિંગમાં આવવાનું હતું, બટ જરાક કામ આવી ગયું હતું એટલા માટે બહાર ના નીકળી શક્યા. તો અત્યારે સાંજે નીકળ્યા છીએ, because આજે રસોઈ બનાવવાની છે નહીં. આજે પાઉંભાજી પાર્સલ લઈ આવવાની છે, એટલા માટે આજે ફ્રી હતા. તો અમે બંને વિચાર્યું કે ચલો આજે ખામનાથ મહાદેવના મંદિરે જઈએ. તો પહોંચી ગયા છીએ અમે મંદિરે.
શિવ જાય છે દર્શન કરવા.
મારા ખામનાથ મહાદેવનું મંદિર છે. હા.
હા, અહીંયા એવું છે ને, બધા જ ભગવાન છે.
હમ મહાદેવ છે. હા.
અચ્છા, બધા મહાદેવ છે.
જૂનવાણી મંદિર છે. શિવ. ચાલો તો બધાને ખામનાથ મહાદેવ દર્શન કરાવીએ. ખામનાથ મહાદેવ. આમથી જવું જોશે, જવું છે ને અંદર? ચાલો આમથી જઈએ.
હા, અંદર જવું છે.
ખામનાથ મહાદેવ.
આજે મેં બી આવી શકું છું ને અંદર?
હા, વાંધો ને, મહાદેવ જ છે.
સવારે બધા મોડા વહેલા આવે, ટાઈમમાં બધા હોય નહીં, ના હોય.
હર મહાદેવ, હર હર મહાદેવ,
હર હર મહાદેવ,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. અહીંયાથી દેખાશે મહાદેવ.
કેવું મસ્ત મંદિર છે, જૂનવાણી એકદમ, બધું જૂનવાણી છે. આ બધું જૂનવાણી છે શિવા.
હમ આ બોટલ્સ જેવું છે, લાઇટિંગ લાગે છે.
જો આ બધું લાઇટિંગ. તો જૂના ઓયડા બતાવું ચાલો તમને બધાને.
આવા મેં છે ને મૂડીમાં જોયા હતા મારા ગામમાં.
બહુ જૂનવાણી છે.
બહુ જૂનવાણી છે. હા, અત્યારે આવું જોવા ના મળે.
હમ
અહીંયા બી છે, એક રૂમ અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા, એક ત્યાં બી.
હજી તો ઘણું છે આ બધું.
ના, ત્યાં નહીં છે.
પેલી જો ને સીડી જૂનવાણી,
આમ બી છે. પેલી સીડી જોઈ,
ફર્સ્ટ ફ્લોરે જવાનું.
એ આપણે એક દિવસ દિવસના આવશું ત્યારે ત્યાં ઉપર જશું, કેમ કે અત્યારે ત્યાં બહુ અંધારું છે ને ત્યાં લાઇટિંગ છે નહીં,
લાકડાની લાકડાની છે. ઓકે ઓકે,
એટલે સ્પેશિયલ ત્યાં આવશું. Because મને પુરાની વસ્તુ બધું આમ જગ્યા ને એ વસ્તુ જોવાની બહુ મજા આવે.
અચ્છા.
હા, કેમ કે પુરાની જગ્યા હોય ત્યાં વસ્તુ બી પુરાની કંઈક તો હોય જ, અને મને બહુ જ ગમે છે.
તો આ બધા મહાદેવના મંદિર છે. આ ચો જૂન વાળી છે એકદમ. શિવા બેસી ગયા છીએ,
તમે બી બેસી લો, ત્યાં જ બેસવાનું હોય પણ આપણે ભૂલી ચૂક્યા હતા, એટલે થોડી વાર અહીંયા બેસી લો.
બેસવું છે શું તો
એક આ છેડે, એક આ છેડે.
મારું એક્ટિવા પડ્યું છે, સામે મસ્ત ધોધ જાય છે,
એનો વોઇસ અહીંયા સુધી આવે છે, પણ શાયદ હા આ લોકોને દેખાશે બી નહીં ને વોઇસ બી નહીં આવે, કેમ કે આપણી પાસે માઇક છે એટલે બેકગ્રાઉન્ડ વોઇસ નહીં આવે.
દેખાશે નહીં અત્યારે, અંધારો થઈ ગયો છે. હા, અમુક અમુક જગ્યા એવી હોય કે ઘરે જવાનું મન ન થાય આપણે.
હા,
શિવાને એવું જ છે, ઘરે જવાનું મન નથી થતું.
હમ because સામે એટલો મસ્ત ધોધ પડે છે, અહીંયા મંદિર છે અને અહીંયા એટલી મોટી બંને સાઈડ બેસવાની જગ્યા છે ને, બતાવો તો આજે
સામે હજી કંઈક બને છે, સામે હજી કંઈક બને છે. જો
એ બને છે ને, અહીંયા બેસવાનું બી એટલું મોટું છે, અહીંયા બી છે, તો બહુ મજા આવે છે. તો કીધું થોડી વાર બેસી લઈએ.
હા,
ધોધ કેવો ફાસ્ટ આવે છે ને, અવાજ કેવું આવે છે,
બહુ ફાસ્ટ પાણી ફૂલ જતું, ફૂલ વરસાદ આવ્યો ને ત્યારે આ બધે પાણી હતું.
એવું છે અહીંયા સુધી.
હા, બધે હતું પાણી.
ઓકે. ઓ બાપરે, આમાંથી કેમ નીકળશે?
નીકળી જશે ને આપણે આવ્યા એમ નીકળી જશું, જેમ આવ્યા એમ.
ઓ આ
તડકો લાગ્યો.
હા, કમરમાં એકદમ ઝટકો લાગી ગયો. તો આ છે અમારા માટે પાઉંભાજી લેવા ગયા છે.
સ્પેશિયલ પાવભાજી બનાવે છે મારા માટે.
એના પુલાવ બી બહુ મસ્ત હોય છે, તો એ પાર્સલ કરાવે છે because આજે અમારે મંદિરે જવામાં બહુ જ લેટ થઈ ગયું.
ચટણી મને તીખી ને એક્સ્ટ્રા નાખી દેજે.
બહુ ટાઈમ લાગ્યો છે, ભૂખ બી એટલી લાગી છે.
આઠ આઠ ભાજીને બે લઈ જાઓ.
ચાલ આ ઉભો રે.
તો ફાઇનલી હવે આજે આવે છે, પાર્સલ આપી દીધું છે એમને.
હા, નાખ લાવતો સ્કેનર.
તો બી હજી વાતો કરે છે. જ્યાં જુઓ ત્યાં વાતો વાતો વાતો, બધા ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ જ મળી જતા હોય એને. ના હોય તો બની જાય અને કાં હોય તો ખરી જ, બધાને ફ્રેન્ડ બનાવી લે.
તમારે સામે એનો ફોટો આવે ને.
નહીં, અત્યારે તો એ પૈસા સ્કેન કરે છે.
હા, નાખી દીધા કીધા. તો શિવાની ભાજી આવી ગઈ છે,
બહુ ટાઈમ લાગ્યો.
આપણા માટે બનાવડાવી સ્પેશિયલ બનાવ. મેં કીધું મસ્ત.
એવું છે,
પછી ઓલી શું મજા ન આવે, બનેલી હોય ને તાજી બનાવવાની.
સાચી છે, તાજી બનાવડાવી નહીં.
હમ તો અંધારો થઈ ગયો, થોડા કાળા દેખાશો એટલે કોઈ કહેતા નહીં કાળા છીએ આમ બે ફિલ્ટર લગાડો.
હા, રિયલ કરતા વધારે બ્લેક દેખાય છે આમાં નહીં આજે
હા, સિસ્ટમ
સિસ્ટમ. યા, એ વાત સાચી છે.
સસુરા સિસ્ટમ નહીં સમજાતા.
યા, હવે તો ક્યાંય નહીં જવું હોય તો બસ ઘરે જઈને પાવભાજી ઓપન કરવી છે ડાયરેક્ટ.
ઓહો, એ જી ટેસ્ટ ની. હા હા હા, જામ ખંભાળા અને બોમ્બે ની પાવભાજી.
આ હા, સચ્ચી
હા હા,
એમ તો આપણે પેલી ઓલી રાજકોટની તમે લાવો છો જોરદાર.
અહીંયા રાજકોટની રાજવાળાની બી જોરદાર હોય છે. હા હા, ઓળખી ગયો, હોલસેલ વાળો છે.
તો આજે ડેડીજી માટે એસિડિટીની દવાઈ લીધી.
હા,
ડેડીજીનો કોલ આવ્યો તો કે એસિડિટીની દવાઈ લેતા આવજો, તો અમે મેડિકલે આવ્યા હતા.
મને એસિડિટી નથી થતી. હા
ફરી બેસી જઈએ પાછળ કારમાં, આમ સારું બેઠું રહેવાનું, આરજેને એકને જ ઉતરવાનું, અને એક્ટિવામાં તો મારે ઉતરવાનું બહુ કંટાળો આવે મને. તો અમે લોકોએ ફરી એક મેડિકલમાં ઊભી રાખી હતી, મારા માટે પાવડર લેવાનો હતો અમારા બંને માટે.
મેડમ તો પાવડર એવો વાપરે છે કે મળતો નથી.
હા, તો પણ નહીં મળતો, શું કરું? રાજકોટમાં અહીંયા ક્યાંક ક્યાંક જ મળે છે. તો અત્યારે બધું અમે જોઈ લીધું, ક્યાંય નથી. હવે લાસ્ટ એક એક અહીંયાથી એડ્રેસ આપ્યો છે નહીં, તો અત્યારે અમે લોકો ત્યાં જઈએ છીએ, જો ત્યાં મળી જાય તો સારું છે.
હા, નકર હમણાં પોંચ લઈ દઉં.
નહીં, પોન્સ મને ના ગમે.
નથી
મને એવું લાગે છે અહીંયા બી નહીં મળે.
ખંભાળિયામાં ક્યાંય નથી તો નહીં હોય. ઓકે ચાલો.
ચલો, અહીંયા બી છે નહીં. હવે જોઈએ આગળ ક્યાંય મળે છે કે નહીં. આજે બહુ મહેનત કરે છે મારા માટે, જો કે અમારા માટે. હવે તો એને બી એ જ પાવડર ફાવે છે.
હવે પણ હું ક્યાં પાવડર એમ છાંટું છું આમ?
તમે ફેસ પર નહીં છાંટતા ને, બાકી તો આમ યુઝ કરો છો બધા.
હા, યુઝ કરું છું હેન્ડમાં ને એમાં. હા,
ખંભાળિયાની ગલી એટલી છોટી છોટી છે ને કે વધારે હાથ લાંબો કરીશ ને વિડીયો બનાવવા માટે સામેની શોપમાં જતો રહેશે હાથ.
પણ છોટી છોટી કરી પણ મારી માં પાવડર ક્યાંય નથી મળતો.
તો મેં ભાજી પાર્સલ કરાવી લીધી છે, પુલાવ બી પાર્સલ કરાવી લીધા છે અને હવે આ પાઉં લેવા માટે અહીંયા, અહીંના પાઉં બહુ સારા હોય છે તો એ પાઉં લે છે.
પાંચ વાર પૂરા થઈ ગયા તો ત્રણ વાળા વીસ કરી દો. અરે યાર, ઓલા નથી. ઓલા કેટલા છે જોવો ને. આ થોડું લેટ થઈ ગયું આવવા મારે.
તો અહીંનું બધું બહુ સારું હોય છે. અમે મોસ્ટ ઓફ પાઉં અહીંયાથી જ લઈએ છીએ.
ચલો, તો પાવડર આવી ગયો તમારો.
પાવડર નહીં, પાઉં આવી ગયા છે.
આવજે. ઓકે ચાલો.
પાવડરનું તો એવું કહ્યું એક જગ્યાએથી કે હવે પાવડર તમે ક્યાંય ગોતતા જ નહીં, આખા ખંભાળિયામાં એ ક્યાંય મળશે જ નહીં, because એ ભાઈએ બી નામ શાયદ ફર્સ્ટ ટાઈમ સાંભળ્યું.